ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ પૂર્વાર્ધ અધ્યાય 30. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ભગવાન એકાએક અંતર્ધાન થઈ ગયા. તેમને ન જોઈને વ્રજનારીઓની એવી દશા થઈ ગઈ જેમ યુથપતિ ગજરાજ વિના હાથણીઓની થાય છે. તેમનું અંતર વિરહાગ્નિથી બળવા લાગ્યું. ભગવાન શ્રી કૃષ્ણની મદોન્મત્ત ગજરાજ જેવી ચાલ, પ્રેમભર્યું હાસ્ય, વિલાસયુક્ત ચિતવન, મનોરમ પ્રેમ આલાપ, ભિન્ન ભિન્ન પ્રકારની લીલાઓ અને શૃંગાર રસના હાવભાવે તેમનું ચિત્ત ચોરી લીધું હતું. તે પ્રેમ વિહવળ ગોપીઓ શ્રી કૃષ્ણમય બની ગઈ અને પછી શ્રી કૃષ્ણની વિભિન્ન લીલાઓનું અનુકરણ કરવા લાગી. પોતાના પ્રિયતમ શ્રી કૃષ્ણનું ચાલવું, હાવભાવ, અવલોકન, વિલાસ અને વાણીની છટામાં શ્રી કૃષ્ણની પ્રિય ગોપીઓ તેમના જેવી જ બની ગઈ. તેમના શરીરમાં પણ એવી જ ગતિમતી, તેવા જ હાવભાવ ઉતરી આવ્યા. તેઓ પોતાને બધી રીતે ભૂલીને શ્રી કૃષ્ણ રૂપ બની ગઈ અને તેમના લીલાવિલાસનું અનુકરણ કરીને હું જ શ્રી કૃષ્ણ છું આ પ્રમાણે કહેવા લાગી. તે બધી ગોપીઓ મળીને પરસ્પર ઊંચા અવાજે ભગવાનના ગુણોનું ગાન કરવા લાગી અને વ્યાકુળ થઈને એક વનથી બીજા વનમાં શ્રી કૃષ્ણને શોધવા લાગી. હે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ કાંઈ દૂર થોડા ગયા હતા? તે તો સમસ્ત જડચેતન પદાર્થોમાં તથા તેમની બહાર પણ આકાશની જેમ એકરસ સ્થિત છે. તે ત્યાં જ હતા, તેમાં જ હતા, પરંતુ તેમને ન જોઈને ગોપીઓ વનસ્પતિઓને, વૃક્ષલતાઓને તેમના વિશે પૂછવા લાગી. હે પીપળી, હે પીપળા, હે વડલા, નંદનંદન શ્યામસુંદર પોતાના પ્રેમભર્યા હાસ્ય અને દ્રષ્ટિથી અમારું મન ચોરીને ચાલ્યા ગયા છે. શું તમે તેમને જોયા છે? હે કુરબક, હે અશોક, હે નાગકેસર, હે પુન્નાગ, હે ચંપક, બલરામજીના નાના ભાઈ કે જે હાસ્ય માત્રથી મોટી મોટી માનીની સ્ત્રીઓના મનને હરી લે છે, તે આ તરફ આવ્યા હતા?
બહેન તુલસી, તમે તો બહુ જ કોમળ હૃદયના છો. તમે તો બધાનું હિત ઈચ્છો છો. ભગવાનના ચરણોમાં તમારો પ્રેમ તો છે જ, તે પણ તમારા પર બહુ પ્રેમ રાખે છે. તેથી તો ભમરાઓના સમૂહ વચ્ચે તમારી માળા ધારણ કરે છે. શું તમે તમારા પરમપ્રિય શ્યામસુંદરને જોયા છે? પ્રિય માલતી, ઓ મોગરા, ઓ જાય અને જુઈ, તમે કદાચ અમારા પ્રિય માધવને જોયા હશે. શું તે પોતાના કરકમળથી તમને આનંદિત કરતા અહીંથી ગયા છે? ઓ આંબા, ઓ રાયણ, ઓ ફણસ, ઓ અનસવૃક્ષ, ઓ પીળી કાંચનાર, ઓ જાંબુડી, ઓ આંકડા, ઓ બીલી, ઓ બોરસલી, ઓ લીમડા, ઓ કદંબ તથા યમુના તટ પર બિરાજેલા ભાગ્યશાળી તરુવરો, તમારો જન્મ અને જીવન માત્ર પરોપકાર માટે જ છે. શ્રી કૃષ્ણ વિના અમારું જીવન સૂનું બની રહ્યું છે. અમે બેહોશ થઈ રહી છીએ. તમે અમને તેમને પ્રાપ્ત કરવાનો રસ્તો બતાવો. ભગવાનની પ્રેયસી પૃથ્વીદેવી, તમે એવી કઈ તપસ્યા કરી છે કે શ્રી કૃષ્ણના ચરણોનો સ્પર્શ પ્રાપ્ત કરીને તમે આનંદથી ઉભરાઈ રહ્યા છો અને તૃણલતા વગેરેના રૂપમાં પોતાનો રોમાંચ પ્રગટ કરી રહ્યા છો? તમારો આ આનંદ વિલાસ શ્રી કૃષ્ણના ચરણ સ્પર્શને કારણે જ છે અથવા વામન અવતારમાં વિશ્વરૂપ ધારણ કરીને એમણે તમને જે માપ્યા હતા તેના કારણે છે? ક્યાંક તેનાથી પણ પહેલા વરાહ ભગવાનના અંગસંગને કારણે તો તમારો આ આનંદ દેખાતો નથી ને? અરે સખી, હરણીઓ, અમારા જે શ્યામસુંદરના અંગસંગથી સૌંદર્યની ધારા વહેતી રહે છે તે ક્યાંક પોતાની પ્રાણપ્રિયા સાથે તમારા નેત્રોને પરમાનંદનું દાન કરતા રહીને અહીંથી જ તો ગયા નથી ને? જુઓ જુઓ, અહીં કુલપતિ શ્રી કૃષ્ણની મોગરાની માળાની મનોહર સુગંધ આવી રહી છે, જે તેમના પરમ પ્રેયસીના અંગસંગથી લાગેલા કુચ કુમકુમથી લેપાયેલી રહે છે. તરુવરો, તેમની માળાની તુલસીમાં એવી સુગંધ છે કે તેની સુગંધના આશિક ભમરાઓ નિરંતર તેને વળગી રહે છે. તેમના એક હાથમાં કમળ હશે અને બીજો હાથ તેમની પ્રેયસીના ખભા પર મૂકેલો હશે. લાગે છે એવું કે તમે લોકો તેમને પ્રણામ કરવા માટે જ નમેલા છો, પરંતુ તેમણે પોતાની પ્રેમયુક્ત ચિતવનથી તમારી પણ વંદનાનો પ્રતિભાવ આપ્યો કે નહીં? અરે સખી, આ લતાઓને તો પૂછો, તે પોતાના પતિ વૃક્ષોને પોતાના બાહુપાશમાં લપેટીને આલિંગન કરી રહી છે. તેથી શું થયું? તેમના શરીરમાં જે આનંદ છે, જે રોમાંચ છે, તે તો ભગવાનના નખોના સ્પર્શથી જ છે. અહો, આમનું કેવું સૌભાગ્ય છે! હે પરીક્ષિત, આ પ્રમાણે બાવરી ગોપીઓ પ્રલાપ કરીને ભગવાનને શોધતા શોધતા દુઃખી થઈ રહી હતી. હવે એથી પણ વધારે જોશ આવવાથી તે ભગવન્મય થઈને ભગવાનની વિભિન્ન લીલાઓનું અનુકરણ કરવા લાગી. એક ગોપી પૂતના બની તો બીજી શ્રી કૃષ્ણ બનીને તેનું સ્તનપાન કરવા લાગી. કોઈ ગાડું બની ગઈ તો કોઈએ બાલકૃષ્ણ બનીને રડતા રડતા તેને પગની લાત મારીને ઊંધું કરી દીધું. કોઈ સખી બાલકૃષ્ણ બનીને બેસી ગઈ તો કોઈ તૃણાવર્ત દૈત્યનું રૂપ ધારણ કરીને તેને ઉપાડી ગઈ. કોઈ ગોપી પગ ખેંચી ખેંચીને ઘૂંટણીએ ચાલવા લાગી અને તે વખતે તેના ઝાંઝર ઝુમ ઝુમ બોલવા લાગ્યા. એક થઈ કૃષ્ણ તો બીજી થઈ બલરામ અને બીજી ગોપીઓ ગોપકુમારો બની ગઈ. એક થઈ વત્સાસુર તો બીજી થઈ બકાસુર. ત્યારે તો ગોપીઓએ અલગ અલગ શ્રી કૃષ્ણ બનીને વત્સાસુર અને બકાસુર બનેલી ગોપીઓને મારવાની લીલા કરી. જેમ શ્રી કૃષ્ણ વનમાં ફરતા હતા તે જ રીતે એક ગોપી વાંસળી વગાડી વગાડીને દૂર ચાલી ગયેલા પશુઓને બોલાવવાની રમત રમવા લાગી. ત્યારે બીજી ગોપીઓ વાહ વાહ કરીને તેની પ્રશંસા કરવા લાગી. એક ગોપી પોતાને શ્રી કૃષ્ણ સમજીને બીજી સખીના ગળામાં હાથ નાખીને ચાલતી અને ગોપીઓને કહેતી, મિત્રો, હું શ્રી કૃષ્ણ છું, તમે મારી આ મનોહર ચાલ જુઓ. કોઈ ગોપી શ્રી કૃષ્ણ બનીને કહેતી, અરે વ્રજવાસીઓ, તમે આંધી વર્ષાથી ડરો નહીં, મેં તેનાથી બચવાનો ઉપાય શોધી કાઢ્યો છે. આમ કહીને ગોવર્ધન ધારણનું અનુકરણ કરતી રહીને તે પોતાની ઓઢણી લઈને ઉપર તાણી લેતી. હે પરીક્ષિત, એક ગોપી બની કાલિયનાગ તો બીજી શ્રી કૃષ્ણ બનીને તેના માથા ઉપર પગ મૂકીને કહેવા લાગી, અરે દુષ્ટ સર્પ, તું અહીંથી ચાલ્યો જા, હું દુષ્ટોનું દમન કરવા માટે જ ઉત્પન્ન થયો છું. એટલામાં જ એક ગોપી બોલી, અરે ગોવાળો, જુઓ, વનમાં મોટી ભયંકર આગ લાગી છે, તમે જલ્દીથી પોતાની આંખો બંધ કરી દો, હું અનાયાસે જ તમારી રક્ષા કરીશ. એક ગોપી યશોદા બની અને બીજી બની શ્રી કૃષ્ણ. યશોદાએ ફૂલોની માળાથી શ્રી કૃષ્ણને ખંડણીયા સાથે બાંધી દીધા.
હવે તે શ્રીકૃષ્ણ બનેલી ગોપી હાથેથી મોઢું ઢાંકીને ભયની નકલ કરવા લાગી. હે પરીક્ષિત, આ પ્રમાણે લીલા કરતા કરતા ગોપીઓ વૃંદાવનના વૃક્ષો અને લતાઓ વગેરેને ફરીથી શ્રીકૃષ્ણ વિશે પૂછવા લાગી. તે વખતે તેમણે એક જગાએ ભગવાનના ચરણ ચિહ્ન જોયા. તે આપસમાં કહેવા લાગી, અવશ્ય આ ચરણ ચિહ્ન નંદનંદન શ્યામ સુંદરના જ છે, કેમ કે એમાં ધજા, કમળ, વજ્ર, અંકુશ અને જવ વગેરે ચિહ્નો સ્પષ્ટ દેખાય છે. તે ચરણ ચિહ્નો દ્વારા વ્રજવલ્લભ ભગવાનને શોધતી શોધતી ગોપીઓ આગળ વધી ત્યારે તેમને શ્રીકૃષ્ણની સાથે કોઈ વ્રજ યુવતીના પણ ચરણચિહ્નો દેખાયા. તેમને જોઈને ગોપીઓ વ્યાકુળ થઈ ગઈ અને આપસમાં કહેવા લાગી, જેમ હાથણી પોતાના પ્રિયતમ ગજરાજની સાથે ગઈ હોય તેમજ નંદનંદન શ્યામસુંદરની સાથે તેમના ખભા પર હાથ મૂકીને ચાલનારી કઈ ભાગ્યશાળીના આ ચરણચિહ્નો છે. અવશ્ય સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણની આ કોઈ આરાધિકા હશે. તેથી આના પર પ્રસન્ન થઈને આપણા પ્રાણપ્રિય શ્યામસુંદરે આપણને છોડી દીધી છે અને આને એકાંતમાં લઈ ગયા છે. પ્રિય સખીઓ, ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ચરણકમળથી જે રજનો સ્પર્શ કરે છે તે ધન્ય બની જાય છે. તેના અહોભાગ્ય છે, કેમ કે બ્રહ્મા, શંકર અને લક્ષ્મી વગેરે પણ પોતાના અશુભ નષ્ટ કરવા માટે તે રજને પોતાના મસ્તક પર ધારણ કરે છે. અરે સખી, ભલે ગમે તે થાય, આ જે સખી અમારા સર્વસ્વ શ્રી કૃષ્ણને એકાંતમાં લઈ જઈને એકલી જ તેમની અધર સુધાનો રસ પી રહી છે, આ ગોપીના ઉપસેલા ચરણ ચિહ્નો તો અમારા હૃદયમાં બહુ ક્ષોભ ઉત્પન્ન કરી રહ્યા છે. અહીં તે ગોપીના પગલાં દેખાતા નથી. એવું લાગે છે અહીં પ્રિય શ્યામસુંદરે જોયું હશે કે મારી પ્રેયસીના કોમળ ચરણોમાં ઘાસના અંકુરો વાગતા હશે, તેથી તેમણે તેને ખભા પર બેસાડી લીધી લાગે છે. સખીઓ, અહીં જુઓ, પ્રિય શ્રીકૃષ્ણના ચરણચિહ્નો વધારે ઊંડા રેતીમાં ખૂંપેલા છે. આનાથી સ્પષ્ટ થાય છે કે અહીં તેઓ કોઈ ભારે વસ્તુને ઉપાડીને ચાલ્યા છે, તેના વજનથી તેમના ચરણ જમીનમાં ઉતરી ગયા છે. માનો કે ન માનો, તે પ્રેમાનંદ પ્રદાન કરનારા ભગવાનને પોતાની પ્રિયતમાને જરૂર ખભે બેસાડી હશે. જુઓ જુઓ, અહીં પરમ પ્રેમી વ્રજવલ્લભે ફૂલ વીણવા માટે પોતાની પ્રેયસીને નીચે ઉતારી દીધી છે અને અહીં પરમ પ્રિયતમ શ્રી કૃષ્ણે પોતાની પ્રેયસી માટે ફૂલ તોડ્યા છે.
ઊંચા થઈ થઈને ફૂલ તોડવાને કારણે અહીં તેમના પગલાં તો ધરતીમાં ખૂંપેલા છે અને પાની દેખાતી નથી. પરમ પ્રેમી શ્રી કૃષ્ણે અહીં પોતાની પ્રેયસીના કેશ ગૂંથ્યા છે. જુઓ, પોતાના ચૂંટેલા ફૂલ પોતાની પ્રેયસીના અંબોડામાં ગૂંથવા માટે તે અહીં જરૂર બેઠા હશે. હે પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ આત્મારામ છે. તે પોતે પોતાનામાં જ સંતુષ્ટ અને પરિપૂર્ણ છે. જ્યારે તેઓ અખંડ છે, તેમનામાં બીજું કાંઈ છે જ નહીં, ત્યારે તેમનામાં અન્ય કલ્પના કઈ રીતે થઈ શકે? છતાં તેમણે સ્ત્રી પરવશતા વગેરે દેખાડીને ત્યાં તે ગોપીઓની સાથે એક લીલા કરી હતી. આ પ્રમાણે ગોપીઓ બાવરી જેવી થઈને પોતાનું સાનભાન ગુમાવીને એકબીજીને ભગવાન શ્રી કૃષ્ણના ચરણચિહ્નો દેખાડતી વન વનમાં ભટકી રહી હતી. અહીં ભગવાન શ્રી કૃષ્ણ બીજી ગોપીઓને વનમાં મૂકીને જે ભાગ્યશાળી ગોપીને લઈ ગયા હતા તે સમજી કે હું જ સઘળી ગોપીઓમાં શ્રેષ્ઠ છું, તેથી તો અમારા પ્રિય શ્રી કૃષ્ણ બીજી ગોપીઓને છોડીને મને આટલું ચાહે છે, માત્ર મારો જ આદર કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ બ્રહ્મા અને શંકરના શાસક છે. તે ગોપી વનમાં જઈને પોતાના પ્રેમ સૌભાગ્યના મદમાં બાવરી થઈ ગઈ અને તે જ શ્રી કૃષ્ણને કહેવા લાગી, પ્રિય, મારાથી હવે વધારે ચલાતું નથી, મારા કોમળ પગ થાકી ગયા છે. હવે તમે જ્યાં જવા ઈચ્છો મને તમારા ખભા પર બેસાડીને લઈ ચાલો. પોતાની પ્રિયતમાની આ વાત સાંભળીને શ્યામસુંદરે કહ્યું, સારું, તું હવે મારા ખભા પર ચઢી જા. તે સાંભળીને તે ગોપી જ્યાં તેમના ખભે બેસવા જતી હતી ત્યાં જ શ્રી કૃષ્ણ અંતર્ધાન થઈ ગયા અને તે ભાગ્યશાળી ગોપી રડવા પસ્તાવા લાગી. હે નાથ, હે રમણ, હે પ્રિયતમ, હે મોટી ભુજાવાળા, તમે ક્યાં છો, ક્યાં છો? મારા સખા, હું તમારી દીન અને તુચ્છ દાસી છું. મને શીઘ્ર તમારા સાનિધ્યનો અનુભવ કરાવો, મને દર્શન આપો. હે પરીક્ષિત, ગોપીઓ ભગવાનના ચરણચિહ્નોને આધારે તેમનો જવાનો રસ્તો શોધતી શોધતી ત્યાં જઈ પહોંચી. થોડે દૂરથી જ તેમણે જોયું કે તેમની સખી તેના પ્રિયતમના વિયોગમાં દુઃખી થઈને અચેત થઈ રહી છે. જ્યારે ગોપીઓએ તેને જગાડી ત્યારે તેણે ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી તેને જે પ્રેમ અને સન્માન પ્રાપ્ત થયું હતું તે તેમને કહ્યું. તેણે એ પણ કહ્યું કે મારી દુષ્ટતાથી મેં તેમનું અપમાન કર્યું, તેથી તે અંતર્ધાન થઈ ગયા. તેની વાત સાંભળીને ગોપીઓના આશ્ચર્યની સીમા ન રહી.
ત્યાર પછી વનમાં જ્યાં સુધી ચંદ્રનો પ્રકાશ હતો ત્યાં સુધી તેમને શોધતી શોધતી ગઈ, પરંતુ જ્યારે તેમણે જોયું કે આગળ તો ઘોર અંધકાર છે, ઘોર જંગલ છે, આપણે શોધતી આગળ જઈશું તો શ્રી કૃષ્ણ વધારે તેમાં ઘૂસી જશે, ત્યારે તે ત્યાંથી પાછી આવી. હે પરીક્ષિત, ગોપીઓનું મન શ્રી કૃષ્ણમય થઈ ગયું હતું. તેમની વાણીમાંથી કૃષ્ણ ચર્ચા સિવાય બીજી કોઈ વાત નીકળતી ન હતી. તેમના શરીરમાંથી માત્ર શ્રી કૃષ્ણને માટે અને કેવળ શ્રી કૃષ્ણની ચેષ્ટાઓ થઈ રહી હતી. ક્યાં સુધી કહું, તેમનું રોમ રોમ, તેમનો આત્મા શ્રી કૃષ્ણમય થઈ રહ્યો હતો. તે માત્ર તેમના ગુણો અને લીલાઓનું જ ગાન કરી રહી હતી અને તેમનામાં એટલી તન્મય થઈ રહી હતી કે તેમને પોતાના શરીરનું પણ ભાન ન હતું. પછી ઘરને તો યાદ કરે જ કેમ? ગોપીઓના રોમ રોમ આ વાતની પ્રતીક્ષા અને આકાંક્ષા કરી રહ્યા હતા કે જલ્દીથી જલ્દી શ્રી કૃષ્ણના દર્શન થાય. શ્રી કૃષ્ણની જ ભાવનામાં ડૂબેલી ગોપીઓ યમુનાજીના પવિત્ર તટ પર રમણ રેતીમાં પાછી આવી અને એકી સાથે મળીને શ્રી કૃષ્ણના ગુણોનું ગાન કરવા લાગી. આ પ્રમાણે દશમ સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત રાસક્રીડામાં શ્રી કૃષ્ણનું અન્વેષણ નામનો 30મો અધ્યાય પૂર્ણ થયો.